નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. I think બધા મજામાં હશો. આજનો મસ્ત મજાનો લેક્ચર આજે તમારા માટે મિત્રો હું સો વાક્યો લઈને આવ્યો છું. કેટલા? સો. અને એ એવા સો વાક્યો છે કે તમારું અંગ્રેજી ફાઇનલી આજે એક level up કરી દેશે, એ ગેરંટી મારી છે, જવાબદારી મારી છે. પણ તમારી જે સેન્ટેન્સીસ છે ને સાહેબ, એને રોજ જે પ્રેક્ટિસ કરવી પડશે. રોજે કરો જ છો. ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ આવે કે સર, જો મેં બુક બનાવી લીધી છે, હું આ રીતે સેન્ટેન્સ કરતો જાઉં છું, આમ કરતો જાઉં છું, પેલું કરતો જાઉં છું, મને આનંદ થાય કે નહીં હવે વિદ્યાર્થીઓ છે, જેટલા પણ લોકો છે, વડીલો છે, બધા અંગ્રેજી શીખવા પાછળ પડી ગયા છે અને ખરેખર ફાઇનલી મહેનત કરે છે. તો મને પણ આનંદ થાય જ્યારે એમના મેસેજીસ જોઉં છું, ફોન આવે તો એ વાત કરતા હોય તો આનંદ થાય છે કે નહીં, આપણા વિડીયોને પરફેક્ટલી ફોલો કરે છે અને એમને રિઝલ્ટ મળે, તમને પણ મળતું જ હશે. તો મિત્રો આજે પણ તમારા માટે એવા સો વાક્યો લઈને આવ્યો છું કે એ સો એ સો વાક્યો એક વખત કરી લીધા, આપણે ફટાફટ જોતા જશું. અને એ બધા સેન્ટેન્સીસ, બધા વાક્યો સાહેબ ડે ટુ ડે લાઈફમાં સૌથી વધારે ઉપયોગમાં લેવાતા વાક્યો છે. તો આ વાક્યોને જરા પણ નજરઅંદાજ કરને કા નહીં, ઇસકો તો કરના હી પડેગા. હું એમ નથી કહેતો ગોખો સેન્ટેન્સીસ, કોઈ ગોખવા નહીં, પણ આ એવા સેન્ટેન્સીસ છે કે જે ડેઈલી બોલતા હોય, તો એવા સેન્ટેન્સીસને એક એક વખત યાદ, ટૂંકમાં યાદ નહીં પણ એમ કહેવાય ને, એક વખત મગજમાં હોય તો આપણે ક્યારેક એ સેન્ટેન્સ બોલી શકીએ. અને આ એવા સેન્ટેન્સીસ છે કે જેમાં આપણે ઘણા બધા કાળ જોયા, ઓલું જોયું, તે એમાંથી બનતા ન પણ હોય, બરોબર છે, એવા ફ્રેઝીસ હોઈ શકે, તો એને તમારે યાદ રાખવા પડે, એક વખત સમજવું પડે, પ્રેક્ટિસ કરવી પડે, જેથી વાંધો ન આવે. તો મિત્રો આજનો આ ટોપિકની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી દો. આ વીડિયો ઉપર આપણે બે હજાર લાઇકનો ટાર્ગેટ રાખેલો છે, તો ટાર્ગેટ છે એ તમારે પૂરો, એવો ટાર્ગેટ પૂરો કરો છો દિલમાં આનંદ આનંદ હોતા હૈ. હે તો એક વખત લાઇકનું બટન દબાવી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. આ બાજુ નીચે સબસ્ક્રાઇબનો આંકડો તમે જોઈ શકો છો, ત્રણ લાખ છત્રીસ હજાર પ્લસ વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. અને તમારે બાકી હોય તો મિત્રો શેની રાહ જોઈએ, તો એક વખત સબસ્ક્રાઇબનું બટન દબાવી અને માને તમે સપોર્ટ કરી શકો છો. તો એક વખત સબસ્ક્રાઇબ અને લાઇકનું બટન તો ખાસ, અને અંત સુધી જોતા રહેવાનું. જો સારું લાગે તો શેર કરવાનું, બરોબર છે? શેર કરવાથી પુણ્ય મળતું હોય છે, તો શેર કરી દેજો. ઓકે, હવે જેટલા પણ આજે સેન્ટેન્સીસ કરાવવું એ સેન્ટેન્સીસ ફક્ત અને ફક્ત તમારે સમજવાના છે. ડે ટ્વેન્ટી વનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આગળના લેક્ચર નથી જોયા તો જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ટેલિગ્રામમાં આપણે દરેક લિંક મોકલીએ છીએ, વોટ્સઅપ ચેનલમાં પણ મોકલીએ છીએ, તો એમાં પણ બધે જોડાઈ જવાનું. કેમ જોડાવવું એ તમને હું આગળ કહું છું. ઓકે, તો શરૂઆત કરી, આટલું તો કરી જ લેજો. તો મિત્રો શરૂઆત કરું પહેલા એને એક નાનકડી એવી ઇન્ફોર્મેશન આપી દઉં કે ત્રીસ એપ્રિલ સુધી આપણો જે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે ને, હે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે ને, એમાં ત્રીસ એપ્રિલ સુધી ફક્ત નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. તો ખાસ મિત્રો એક વખત Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો પ્લે સ્ટોર ઉપર સર્ચ કરીને, અને આજે જ આ કોર્સ પરચેસ કરી લો, કારણ કે દર બુધવારે એક લાઈવ લેક્ચર તમને મળશે, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સએપ સપોર્ટ, બધું મટીરિયલ તમને પીડીએફ ફોર્મમાં મળી જશે. તો મિત્રો, ખાસ અવશ્ય તમે આમાં જોડાજો, જોડાજો ને જોડાજો, તો મને આનંદ થશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબર આપેલા છે nine seven two seven two nine two three nine two, એની ઉપર કોલ કરી અને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. આ કોર્સ છે એક વર્ષ નો ડ્યુરેશન છે, તો ખાસ મિત્રો જોડાઈ જાજો. ઓકે, હવે શરૂઆત કરીએ. જોજો, નાના નાના સેન્ટેન્સ છે, ફટાફટ આપણે જોતા જશું. પેલું જ છે, આ તમારા માટે છે. આવું આપણે બોલતા હોઈએ ને તો તમે શું કહેજો? This is for you. પછી આપણે એમ કહીએ તો આ તેણી માટે છે, This is for her. ટૂંકમાં અહીંયા ચેન્જ થાય. Ready? This is my my father, મારા પપ્પા માટે છે. This is for my mother, મારા મમ્મી માટે. This is for my sister, this is for you. આવી રીતે. મને બતાવો, શો મી. શો એટલે બતાવવું થાય, શો મી એટલે મને બતાવો. મારી વાત સાંભળો, Listen to me. Listen to me એટલે કે મને સાંભળો, બરોબર છે? મારી વાતને સાંભળો. તો જોજો, આ સેન્ટેન્સ જો બહુ યુઝ થાય છે કે નહીં? હાલો, ચેક લો. એના પછી ધ્યાનથી સાંભળો. સાંભળવું એટલે લિસન. Listen carefully. શું કે? Listen carefully. ત્યાં ઊભા રહો, Stop there. અહીંયા ઊભા રહો, Stop here. ચાલો જઈએ, Let's go. ચાલો વાંચીએ, Let's read. ચાલો રમીએ, Let's play. તો આવા એક સેન્ટેન્સની જગ્યાએ તમે હજારો સેન્ટેન્સ બનાવી શકો છો. રેડી? ચલો, એના પછી તે કરશો નહીં, Don't do it. તે કરશો નહીં તો કહેશો Don't do it. તેને સમાપ્ત કરો, Finish it. એને શું કહેવાય? તેને સમાપ્ત કરો તો Finish it. તે સાચું છે, That's right. તે સાચું છે તો શું કહેવાય? That's right. રહેવા દો, Leave it. રહેવા દો, મૂકી દો, છોડી દો તો Leave it. દૂર રહો, Stay away. દૂર રહો તો શું થાય? Stay away એને એમ કહેવાશે. મને પૂછો, Ask me. તેણીને પૂછો, Ask her. મારા પપ્પાને પૂછો, Ask my father. Ready? ચલો, એના પછી તેને પૂછો, Ask him. પૂછશો નહીં, એને પૂછતા નહીં, Don't ask. મને જવાબ આપો, Answer me. Answer me એટલે શું થાય? મને જવાબ આપો. ધીમે બોલો, Speak slowly. પછી મારી વાત માનો, Take my advice. મારી વાત સાંભળો એટલે તમે એમ કહી શકો, Take my advice. શું કરવું? What to do. હે ભાઈ, શું કરવું? What to do. કેવી રીતે કરવું? How to do. પછી ક્યાં જાવ? Where to go. બરોબર? ક્યાં જાવ તો કે વેર ટુ ગો. કેવી રીતે કહું? How to tell. કેવી રીતે કહું તો how to tell. એના પછી વિશ્વાસ રાખો, Have faith. શું કહેવાય? Have faith એટલે કે વિશ્વાસ રાખો. મારે જવું છે, I have to go. મારે વાંચવું છે, I have to read. મારે દોડવું છે, I have to read. મને જોઈએ છે, I need. મારે કંઈ જોતું હોય તો કે I need. એના પછી જો મિત્રો, અહીં ફરી એક વખત કહી દઉં, આપણી WhatsApp Channel છે, એમાં તમે જોડાઈ જાજો. Nine seven two seven two nine two three nine two ઉપર મેસેજ કરશો ને એટલે સીધી એક લિંક આવશે. લિંક ઉપર તમે ઉપર ફોલોનું બટન હશે, ફોલોનું બટન દબાવી દેજો, સીધું આપણે વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જશો. ત્યાં આપણે લિંક ને એ બધું ઓલરેડી મોકલતા હોઈએ છે, તો ખાસ ભૂલાઈ ન જાય. ચલો, હું કરી શકું છું, I can do. હું કરી શકું છું તો શું થાય? I can do. હું નહીં કરી શકું, I can't do. હું નહીં કરી શકું તો I can't do. શું તને ખબર છે? Do you know? શું તમે જાણો છો? Do you know એ પણ કહી શકો.
હા, મને ખબર છે. અહીંયા હા આવશે. હા, મને ખબર છે. Yes, I know. તમને કેવી રીતે ખબર? How do you know? તમને કેવી રીતે ખબર ભાઈ? How do you know? તેણે મને કહ્યું. તેણે મને કહ્યું તો he told me. સાદો ભૂતકાળ છે. તેણે મને કહ્યું. શું ચાલી રહ્યું છે? What's going on? જ્યારે આપણે કોઈને ભાઈ હું હાલે હે, તો what's going on. તમે ક્યાં છો? Where are you? ક્યાં છો અને શું કહેવાય? Where are you? હું ઘરે છું. I am at home. પણ જ્યાં હોય ત્યાં તમારે સ્થાન કરી નાખો. I am at office, I am at my school, I am at my office, I am at my garden, ગમે ત્યાં તમે કહી શકો. મને બહુ સોરી તમે બહુ બહાદુર છો. You are very brave. Brave એટલે બહાદુર થશે. તમે ક્યાં જાઓ છો? Where are you going? તમે ક્યાં જાઓ છો તો where are you going? કંઈ ખાસ છે? પ્રશ્ન પૂછો, કંઈ ખાસ છે? હે, ઘાસ નહીં, ખાસ. કંઈ ખાસ છે? Is there anything special? Is there anything special? હા, ફરી એક વખત કહી દઉં છું, આવી જ રીતે ઘણા બધા પ્રેક્ટિસના વીડિયો અને સંપૂર્ણ ગ્રામર બધું એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું શીખવું છે તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અત્યારે જ. દર બુધવારે સાંજે નવ વાગે એક લાઈવ લેક્ચર આવશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધી વસ્તુઓ તમને તમને મળી જશે. મટીરિયલ પીડીએફ ફોર્મમાં, બધા video step by step recorded ફોર્મમાં મળી જશે. તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ અત્યારે કરી લેજો, કારણ કે ત્રીસ એપ્રિલ સુધી નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, પછી એમની પ્રાઇસમાં વધારો થઈ જશે. તો મિત્રો ખાસ ભૂલાઈ ન જાય, અત્યારે જ પરચેસ કરી લેજો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. ચલો આગળ, મારે કંઈક કહેવું છે. I have to say something. મારે કંઈક કહેવું છે તો I have to say something. તમને મળીને આનંદ થયો. Nice to meet you. તમને મળીને આનંદ થયો તો નાઇસ ટુ મીટ you. તું શું કરે છે? What are you doing? તું શું કરે છે તો what are you doing? એના પછી આવો અમારી સાથે બેસો. Come sit with us. Come sit with us. ચિંતા કરશો નહીં. Don't worry. ચિંતા કરશો નહીં તો don't worry. હું હંમેશા તમારી સાથે છું. I am always with you. શું થશે? I am always with you. તમારો ફોન નંબર શું છે? What's your phone number? હે, તમારો ફોન નંબર શું છે? What's your phone number? હું તમને મળવા માંગુ છું. I want to meet you. હું તારી સાથે વાત કરવા માંગુ છું. I want to talk to you. હું તારી સાથે વાત કરવા માંગુ છું તો I want to talk to you. હું તમને કાલે મળીશ. I will meet you tomorrow. હું તમને કાલે મળીશ તો I will meet you tomorrow. તું તેને ઓળખે છે? Do you know him? શું તેને ઓળખે છે? Do you know him? શું તમને તેનું નામ યાદ છે? Do you remember his name? Her name હોય તો હર નેમ. રેડી? ચાલો એના પછી તમે શું કરો છો? What do you do? એ રીતે પણ બોલી શકો. What do you do? મને ભૂખ લાગી છે. I am hungry. મને ભૂખ લાગી છે શું કે I am hungry. મને તરસ લાગી છે. I am thirsty. Thirsty એટલે તરસ્યું, હંગરી એટલે ભૂખ્યું. ચલો એના પછી મને હવે ખાવાનું મન થતું નથી. I don't feel like eating now. I don't feel like eating now. મને અત્યારે ભૂખ નથી લાગી.
મારે તારી મદદ જોઈએ છે. I need your help. મારે તારી મદદ જોઈએ છે તો I need your help. હું આપની શું મદદ કરી શકું? તો કે How can I help you? હું તમારી શું મદદ કરી શકું? તો કે How can I help you? આટલા મોટા અવાજે વાત ન કરો. Don't talk so loudly. Don't talk so loudly. મને જોવા દો. Let me see. જોવા દો મને. Let me see. મને બોલવા દો. Let me speak. મને દોડવા દો. Let me run. Ready? ચલો, હું તમને ખૂબ સારી રીતે ઓળખું છું ભાઈ. I know you very well. હું તમને સારી રીતે જાણું છું તો I know you very well. તે મુશ્કેલ લાગે છે. I find it difficult. I find it difficult. તેણી તમારા જેવી લાગે છે. તો કે She looks like you. She looks like you. તમે તમારા પિતા જેવા જ દેખાવ છો. તો કે You look like your father. આપણે કહેતા ને ભાઈ, તમે તમારા મમ્મી જેવા જ લાગો છો. You look like your mother. તમે તમારા પપ્પા જેવા લાગો છો. You look like your father. જેના જેવા લાગતા એના રીતે. શું મેં તમને બરાબર સમજ્યા? Did I get you right? Did I get you right એટલે મેં તમને બરાબર સમજ્યા? તમે અહીં શું કરી રહ્યા છો? What are you doing here? અહીંયા તમે શું કરી રહ્યા છો? મને થોડુંક મોડું થઈ રહ્યું છે. I am getting late. મને થોડું મોડું થયું. I am getting late. તે કેટલું છે? How much is it? How much is it? કેટલું છે ભાઈ હવે? ચલો, પ્રયત્ન કરતા રહો. Keep trying. બરોબર, અહીંયા ક્વેશ્ચન માર્ક નહીં આવે. Keep trying. ચલો, એના પછી ફરી એક વખત વારંવાર એટલા માટે કે ત્રીસ એપ્રિલ વહી જશે પછી બારસો નવ્વાણું ભરવા, એના કરતાં નવસો નવ્વાણું ભરી દેજો. અને અત્યારે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી અને એમાં તમે આ કોર્સ પરચેસ કરી લેજો. સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું નંબર not કરી લેજો. વધારે ઇન્ફોર્મેશન કોર્સની ખાસિયત પણ વાંચી શકો છો. એક વર્ષનો કોર્સ છે. ચલો, એના પછી મારા પર છોડી દો. Leave it on me. Leave it on me એટલે મારા ઉપર છોડી દો. મૂર્ખ ન બનો ભાઈ, એવું કેવું હોય તો Don't be silly. Don't be silly. તમે આટલા સ્વાર્થી કેવી રીતે બની શકો ભાઈ? How can you be so selfish? How can you be so selfish? સત્ય હંમેશા કડવું હોય છે. Truth is always bitter. Truth is always bitter. હું મારી ભૂલો માટે માફી માંગુ છું. I apologize for my mistake. અપોલોજાઇઝનો મતલબ થાય માફી માંગવી, માફી માંગવું. ગભરાશો નહીં. Don't panic. Panic એટલે ગભરાવું. Don't panic. ચલો, એના પછી હું તેને સાંભળીશ. I will handle it. ઘણી વખત હું તો એને સાંભળી લે ભાઈ, હું એને સંભાળી લઈશ, સંભાળીશ, સંભા સાંભળીશ નહીં, સંભાળી લઈશ. તો કે I will handle it. હવે તમે હવે બાળક નથી ભાઈ, આવું કહેતા હોય ને. You are, અહીંયા શું આવશે? You are, અહીંયા આર નહીં, You are not a kid any more. હવે ભાઈ તમે કઈ બાળક જેવા લાગો છો. ચલો, એના પછી તમારી જાત પર નિયંત્રણ રાખો. Control yourself. કહેતા કંટ્રોલ your self, ભાઈ જાત ઉપર ધ્યાન રાખો. હું લાચાર છું. I am helpless. આપણે એમ કે હું લાચાર છું તો I am helpless. તમે તે કેવી રીતે કરી કહી શકો? How can you say that? બરોબર, અહીંયા ક્વેશ્ચન માર્ક આવશે. ચલો, બોલતા પહેલા વિચારો. Think before you speak. બોલતા પહેલા વિચારો ભાઈ, તો કે Think before you speak. હું તેના પર વિશ્વાસ કરી શકતો નથી. I can't believe it. હું વિશ્વાસ કરી શકતો નથી. કૃપા કરીને શાંત થાવ. Please calm down. Calm down. હા, કંઈ પણ થઈ શકે છે. Anything can be happen. Anything can be happen એટલે કંઈ પણ થઈ શકે છે. ભાગ્ય કોણ બદલી શકે છે ભાઈ? ભાગ્યમાં હોય કોઈ બદલી ન શકે. Who can change the destiny? હે, ભાગ્ય હોય કોઈ બદલી નથી શકતું. આમાં મારો શું વાંક? What's my fault in this? આમાં મારો શું વાંક? તો વોટ્સ my fault, fault એટલે ભાગ, સોરી વાંક, ઇન this. મને એકલો મૂકી દો. Leave me alone. Alone એટલે એકલો, મને એકલો મૂકી દો. હું બધું જાણું છું. I know everything. ભાઈ, બધું જાણું છું. હું મુશ્કેલીમાં છું તો કે I am in trouble. હું મુશ્કેલીમાં છું તો I am in trouble. તમારો ગુસ્સો વાજબી છે. તમે ભાઈ ગુસ્સો કરો છો, બરોબર છે, કંઈક તેવું થયું. Your angry angry is justified. Your anger is justified, એ રીતના પણ તમે કહી શકો. હું તેના વિશે વિચારીશ. I will think about it. હું તેના વિશે વિચારીશ તો I will think about it. મને તારા પર ગર્વ છે. I am proud of you. મને તારા ઉપર ગર્વ છે, આવું ઘણી વાર બોલતા, I am proud of you. મારે થોડા પૈસા જોઈએ છે. I need some money. તે પૂરતું છે. That's enough. ભાઈ, એટલું ઘણું. મને એક તક આપો. Give me a chance. મને એક તક આપો તો give me a chance. શું તમને ખાતરી છે? Are you sure? તમને ખાતરી છે? ક્વેશ્ચન માર્ક આવશે. એના પછી ફરી એક વખત જાતા જાતા કહી દઉં છું, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો સાહેબ, કારણ કે હજારો હજારો વિદ્યાર્થીઓ શીખી ગયા છે એપ્લિકેશનની મદદથી. તો ફક્ત નવસો નવ્વાણું રૂપિયા તમારું english છે અપર લેવલે કરી દેવાની જવાબદારી અમારી છે. એપ્લિકેશન થ્રુ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની ડાઉનલોડ કરી લેજો. વધારે ઇન્ફોર્મેશન માટે તમારા નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, અને આપણી ટેલિગ્રામ ચેનલ છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, એમને પણ ફોલો કરી દેજો. સાથે સાથે Instagram આપણું Vijay Nakiya english ગુરુને પણ ફોલો કરી દેજો. ત્યાં પણ ઘણી બધી રીલ્સ અને એ મૂકતા હોઈએ છીએ, જેથી તમારું english ત્યાંથી પણ ઇમ્પ્રૂવ કરી શકે. અને WhatsApp Channel પર જોડાવા માટે આ નંબર ઉપર મેસેજ કરી દો એટલે તમને લિંક મળશે. લિંક ઉપરથી તમે જોડાઈ જજો. ઉપર ફોલોનું બટન આપેલ હશે, જોડાઈ જજો. તો મિત્રો, જે આ સો વાક્ય આપ્યા એ સો વાક્ય પહેલાં તો આ વિડીયોને લાઇક કરી દો બધાય ફરજિયાત. જેટલા લોકો જોઈ રહ્યા છે તમામ લોકોએ વિડીયોને લાઇક કરી દેવાનો છે. હવે મિત્રો, આ જે સો વાક્યો છે ને રોજે પ્રેક્ટિસ કરતા રહેજો. આ વાક્યો તમને ઘણું બધું હેલ્પફુલ થશે, કારણ કે તમે જોયું ને કે જે સેન્ટેન્સીસ મેં શીખડાવ્યા એ બધા સેન્ટેન્સીસ આપણે કેટલા યુઝ કરીએ છીએ, કેટલા બોલીએ છીએ. તો આ મિત્રો તમારા માટે ખૂબ જ મહત્વના સેન્ટેન્સીસ છે. અને આવીને આવી રીતે સપોર્ટ કરતા રહ્યો, લાઇક કરતા રહ્યો, શેર કરતા રહ્યો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબનું બટન પણ દબાવતા રહેજો. અને મિત્રો, નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.